મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે હું ને મારા ભાઈબંધ બે હવે ફરવા જઈએ રે. ખબર નહીં ચો જવાનું, ગમે તેમ રખડી રહી અત્યારે તો. એ ચોપો ખોલવો પડશે પાહો.
અલે આમાં તો યાર તો નજીકથી દરવાજો
પેલો આયેલા બહાર ડુપ્લિકેટ ગેંગ આવી. બે હા, જવા દે. હા કેડ પાછળ બીજી ગેંગ આવી ગઈ. લે, એ કૂતરું વળી આગળ તો મોટું દઈ ગેંગસ્ટર ભાઈ.
કૂતરા જોડે આપણે ઊભું રહેવાનું હ.
કહું શેછાય. એ ભાઈઓ બહેનો, કૂતરું જો શું ખતરનાક લાગે. કયું બોલે? હા, એ લેબડા ડોગ આપણે કદી જોયેલું તમે માણસો?
લેબરા લેબરા.
ગેંગ. અરે ભાઈ, કોન્ટેક્ટ નંબર જોઈ લો. મકાન ભાડે આલવાનું છે અને વિમાન ઉડી રહ્યું છે જે કારણ તો હૈયા.
આ બાજુથી વિમાન આવશે.
પેલું જાય જો વિમાન આઈ જાય. શું લેવાનું લે?
આનો આપણો ભાઈબંધ છે.
દુકાન માલિક, શું લેવાનું બોલો? પીઝા બીજા નહીં કે તો બધા માલ આવી જાવ. મારી ખીચડી તારે હું બોલે? આ તો ભૂખણ ખાવા માંડ્યો. તારું બોલે ફાઈવ સ્ટાર.
મારું ફાઈવ સ્ટાર.
બેન ભાગીદાર, આમાં બેન ભાગીદાર.
મેં ખાઈ લીધું, મેં ખાઈ લીધું.
તો ભૂખણ ખાવા મંડી બોલે. ગેંગ જાય રહી. આ વળી આપણો ડ્રાઈવર હ.
મોજ મસ્તી કરવા જઈએ છીએ.
પડેકાની મોજ, ખીચડી બીચડી આવે લઈને આવી ગયા. પાર્કિંગ કરી નાખ આપણો વીઆઈપી જગ્યાએ. હું ખાય લે? હું લાવ્યો લે તું?
લાયો સેવ સમોસા લાયો.
હે, તારી ફાઈવ સ્ટાર છે પેલા નથી ચખાડ ખીચ્યું હ. લે, એ હું આવું?
તો મોહમ્મદ દગરો મજા આવતું છે. જો આવ્યું ફાઈવ સ્ટાર હોય.
અડધી લે. આમ થોડી લાગી મેં લગી જ ખાધી હે. ખીચડી તોડ દીધી ચીવી હમ. આહા, અને ભૂખડને પેલું ખાવા દેવા. અને આ ત્રીજો આવી જાવ, આપણો ચોથો ભૂખડ. એટલે એ બધા સાયકલ પાડી યાર. તું તો પેલું રહ્યું કૂતરું પાડા જેવું, ખાલી જોત ખરી. લેબડા ડોગ કયો હ. અને આ ઇનથી ટક્કર લેવો લેબડા ડોગ આરો જાગ્યો. જો મિત્રો, બહુ સ્વાદિષ્ટ આવે છે ખીચડી. અરે આવ્યો ખાઈ યાર.
ના બંધુ લે.
આપણા જઈએ પાણી પીવા. બહુ તીખું હતું અને મમરા બહુ તીખા હતા. માં ખીચડી બહુ તીખું. હેડકા આપણે જઈએ.
આ જો ખાલી ગાડી.
આ જો ખાલી ગાડી તો જો, કાળી ભમર જેવી ખતરનાક લાગે. એ આપણે બધું જોવાનું, આપણે પાણી પીવા જવાનું હ. દેશી ભાઈબંધોની મોજ. ઓહો રે, પડે કુ. હવે પાણી દુકાને પોકતા.
આ ટ્રેક્ટર આ તો ગાઈ યાર.
તો અરે રેસ ચાલુ થઈ ગઈ. યા! દુકાને આવી જા આપણો.
ફોન બચે.
કેટલા આળી?
હારા પહોંચવાડી બે હાલ દો.
ના રે ના.
અત્યારે.
આઈ જી આપણો પાણી બોટલ લો, 10 રૂપિયા.
હા, પેલો
પાણી થોડું ઠંડુ પડી ગયું એટલે હવે થોડું ગરમ નાખીએ રે. ઓલા થોડો કમાકા જતા રહેજો.
મારા 25 બોલ કરી મને પાસે કમ્પ્લીટ 25 પેલી એક શરત તો રમતમાં આવી જ જાય.
દોસ્તો, હવે હું સાયકલ ચલાવું ને મારા ભાઈબંધ હવે વિડીયો ઉતારે છે. પકડ તાર જાડિયા લાવજે, હું તારું લાવજે.
અને હવે આઈ રહ્યો આપણો.
હો વડીલ. હા હા, લે.
ચાર નહીં લે.
હું તો ચોય ચોય ભમા.
ગોડા.
તો અમે બધા ફરવા જઈએ, આખું ગોળ ફરીને આવી જઈએ. અને આ શું નામ તારું કહેવાય, ઇલાકો કહેવાય, ઇલાકાનું મંદિર દેખાડીએ. જો આગળ રહ્યું. તો અમારે જો આસ્થા વિહાર મેહાણાનું. આપણે અંદર તો નહીં, આપણે ભમીને પાહા આવીએ રહ્યા. પેલી ગેંગ છે પાહાલી એક ગેંગ, આપણે બધા રખડી રહ્યા. પ્રભુનગર આવી જઈએ સોસાયટી, એમાં અંદર જવાનું આપણે રસ્યો. જય શ્રી રામ. એટલા પોસ્ટર મારે અને અમાર મોમા ઘર, આ મમ્મી ભાઈનું સાચું કહું લ્યા તો હશે.
અરે આ બાજુ.
પેલા તો બે દગાબાજો નીકળી ગયા. હા, અમે બે પાક્કા રહી આવી ગયા પહા દગાબાજ કીધું એટલે અમે બેઠા આવીએ. જો આગળ હવે અમને પારી કુદાડવાની હાથે, અમે તો કોઈ કરવાનું નહીં, વિશેષ થાય કહું.
શું કરવાનું?
હવે પારી આવી જઈએ ને હવે બહાર જવાનું કે, પણ આપણે જવા નહીં, કુદાડવાની છે. હું તો જતો રહું ડાયરેક્ટ સીધો કુદાડે હેડો. હવે ઓની કોણ પાસે પાડા જેવી સાયકલ. એ માં જવાની ચોટી ભાઈ, હું તો વાંચી નહીં આખું. હા, તું ના લેવાનું હોય, આપણે તો ઉતારી રાખવાનું હોય. આ હવે પતંગ ચકાવે રહ્યો વાયરો હારો હોય ચકાય ચકશે. શનિ ચો જેવું. જો ગંગાસાગર બે નું મંદિર. પેલી આપણી નાની ટુકડી તો આગળ રખડેલી પતંગ ચગાવો. પેલા બિચારા જોઈ રહી.
કાઢે આવું કરીને
નાયરો વળી દોરી બનાવી કની હલે પેલા ની.
મારી ગલી.
હ મિત્રો, દર્શન કરી લો ગોગા મહારાજનું મંદિર.
અમે ઘેર દોરી બનાવી
લો ખોલજે અડધે
અમારું ચોટી હ.
કરશે, દર્શન કરી લો. અમે તો કરી લીધા. પગને બને એટલું લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલ કિડ ચેલેન્જર સબસ્ક્રાઇબ કરજો. જય કુણાલ માતાજી.